ઇકોસેલની ટીમે હીરા વેપારી પિતા પુત્ર સાથે કરોડોની ઠગાઈ આચરનાર રીઢા ઠગ આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. Surat crime બ્રાન્ચની ઇકોસેલની ટીમે હીરા વેપારી ધનેશ મોહનલાલ સંઘવીના તેના પિતાને પેઢીમાંથી સીવીડી તથા રિયલ હીરાનો માલ મેળવી બાદમાં છ કરોડ આઠ લાખ અઠ્ઠાવન હજારથી વધુ નહીં ચૂકવી તેઓ સાથે ઠગાઈ આચરી ભાગી છૂટેલા ઠગ, જેમાં મૂળ ગીર સોમનાથનો અને હાલ કામરેજ ખાતે શિવમ સુંદરમ એપાર્ટમેન્ટમાં રહેતા પાંચા ઉર્ફે હન્નુ નારણ સિંગડ બનાસકાંઠાનો અને હાલ વેસુ વીઆઈપી રોડ પર હરિઝોન એપાર્ટમેન્ટમાં રહેતા નિલેશ નવીનચંદ્ર શાહને ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વ્યાપાર કરે છે અને અલગ અલગ વ્યાપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે. આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વ્યાપારીઓને કુલ છ કરોડ આઠ લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માંગણી કરતા વ્યાપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમણે કીધું કે હવે અમારેથી થઈ શકે એવું નથી. જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો નવ, એકસો વીસ બી વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદની તપાસ ચાલુ કરેલ છે. આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબનો આરોપી નિલેશ શાહ અને પાંજાભાઈ સિંગરનાઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતા આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીઓને ક્યાંથી પકડવામાં આવ્યા?
આ આરોપીને તેઓના નિવાસસ્થાન ઉપરથી પકડવામાં આવેલ છે.
સર, આરોપી દ્વારા કોઈ અન્ય કોઈ crime કરેલો છે કે કેમ?
હાલ તપાસ ચાલુ છે અને જણાવે અમે આપને જણાવીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.